સુરતમાં ડ્રગ્સની બદીને દૂર કરવા માટે પોલીસ સતત પ્રયાસો કરી રહી છે અને No Drugs in Surat City અભિયાન પણ ચલાવી રહી છે. તે ડ્રગ્સ વિરોધી જાગૃતિ અભિયાનને લઈને સુરતના પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી નશામુક્ત અભિયાન લઈ જાગૃતિ રેલી યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેવા પામ્યા હતા. નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ અને એનસીબી દ્વારા શહેરમાં ડ્રગ્સ વિરોધી જાગૃતિ અભિયાન ડ્રગ્સ ઇન surat સિટી વધુ અસરકારક બનાવવા માટે વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય જનતામાં ડ્રગ્સના નુકસાન અંગે જાગૃતિ ફેલાવવા માટે વિશાળ ડ્રગ્સ અવેરનેસ રેલીનું આયોજન કરાયું હતું. સુરતના પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી યોજાયેલી ડ્રગ્સ અવેરનેસ રેલીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મોટી સંખ્યામાં પોલીસ અધિકારી, કર્મચારી સહિત શહેરીજનો જોડાયા હતા.
एवं surat police द्वारा आज 26 जून को International Day Against Drugs Abuse एवं इलीगल ट्रैफिकिंग के सामने एक बहुत ही बड़ी संख्या में युवाओं को जोड़ के ड्रग्स के विरुद्ध के ये अभियान को और मजबूत बनाया है। आज खास तौर पे surat शहर की सामाजिक संस्थाएं एवं युवाओं को ये रैली में शामिल किया गया था। गुजरात पुलिस सेंट्रल एजेंसीज के साथ मिलकर पिछले कई सालों से भारत पाकिस्तान की सीमाओं से तेज लहरों के गुजरात पुलिस ने बहुत ही सफलतापूर्वक बहुत ही बड़े मात्रा में ड्रग्स के कार्टल्स को साफ करने में बहुत ही बड़ी सफलता प्राप्त की है।
surat પોલીસે નશાના કાળા કારોબારને સુરતમાં નેસ્ત નાબૂદ કરવા અનેકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. તે લોકોને, ખાસ કરીને યુવાનો તથા વિદ્યાર્થીઓ આ બદીથી દૂર રહે તે માટે જાગૃતિ અભિયાન યોજાયો હતો.